અંકલેશ્વરના અંદાડા નજીક ખેતરમાંથી બાવન નંગ ગાંજાના છોડ સાથે ખેતર માલિકની અટકાયત. ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ નજીક ખેતરમાંથી બાવન નંગ ગાંજાના છોડ સાથે ખેતર માલિકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. No Drugs in Bharuch campaign હેઠળ ભરૂચ એસઓજી પોલીસનો કાફલો અંકલેશ્વર તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે સમય દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ નજીક ખેતરમાં એક ઈસમ વગર પરવાનગીએ ગેરકાયદેસર ગાંજાનો છોડ વાવી ઉછેર કરે છે. ત્યારે પોલીસે બાતમીવાળા સ્થળે દરોડો પાડી તપાસ કરતા સ્થળ પરથી બાવન નંગ ગાંજાના છોડ મળી આવ્યા હતા. ત્યારે ગેરકાયદેસર રીતે ગાંજાની ખેતી કરનાર ખેતર માલિકની પોલીસે અટકાયત કરી હતી. આ સાથે જ પોલીસે બાવન નંગ ગાંજાના છોડ, જેનું વજન આશરે ઓગણચાલીસ કિલો છસો પચાસ ગ્રામ, જેની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.